છોટાઉદેપુર જિલ્લાનો સૌથી મોટો ડેમ કહી શકાય પાવીજેતપુર તાલુકાનો જે સુખી સિંચાઈ ડેમ છે. આ ડેમ જે વાત કરીએ તો આ ડેમ છે એ ડેમ આજુબાજુ વિસ્તારના સો કરતાં વધુ ગામને પાણી માટે સિંચાઈ સિંચાઈ માટે પાણી પૂરું પાડતો ડેમ છે. ખાસ કરીને વાત કરીશું તો જે હાલ ચોમાસાનો સમય નો જે અડધો સમય જેટલો વીતી ચૂક્યો છે, પણ આ ડેમ હજુ સાહીઠ ટકા જેટલો જ ભરાયો છે અને જે એના બારા છે એ પણ ખોલવામાં નથી આવ્યા અને જે આ ડેમ કહી શકાય કે એમાં નહિવત પાણી જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જિલ્લાનો સૌથી મોટો આ ડેમ છે જે સુખી ડેમ તરીકે છે અને જે આ વિસ્તારની જીવાદોરી સમાન જે આ ડેમ છે, ત્યારે આ વિસ્તારના લોકોને જે સિંચાઈ માટે અને પીવા માટે પાણી પૂરું પાડતો આ ડેમ છે તે હાલમાં નહિવત ભરાતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.